ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ ધારકોને સૌથી મોટી સહાય મળશે, ચાર લાખ રૂપિયાની સહાય માત્ર ઈ શ્રમ કાર્ડ ધારકોને મળશે. તો સંપૂર્ણ માહિતી વાત વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે સૌથી પહેલી યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. તો આ યોજના ઈ શ્રમ કાર્ડ ધારકોને સૌથી પહેલાં પસંદ કરવામાં આવે છે, કારણ કે ગરીબ અને જેમની જોડે મોટો સહારો નથી એમને આ યોજનાનો લાભ સૌથી પહેલાં આપવામાં આવશે. જો તમારી ઈ શ્રમ કાર્ડ છે તો તમે સરળતાથી આ યોજનાનો લાભ તમારી બેંકમાં જઈને લઈ શકો છો. તો આકસ્મિક મૃત્યુ અને સંપૂર્ણ વિકલાંગ કિસ્સામાં બે લાખનું રક્ષણ મળે છે. તો યોગ્યતા શું છે, લાભ કોને મળશે? તો મિત્રો, આની અંદર બધા જ બચત ખાતેદારો જેમની ઉંમર અઢારથી સિત્તેર વર્ષની હોય લોકોને આ યોજનામાં જોડાઈ શકશે. તો વાર્ષિક પ્રીમિયમ વ્યક્તિ દીઠ બાર રૂપિયા ખાતાધારકને સંબંધિત બેંક એકાઉન્ટમાંથી પ્રીમિયમ જે ઓટો ડેબિટ થશે, એટલે કે એક વર્ષની અંદર માત્ર બાર રૂપિયા કપાશે, પછી તમને આ લાભ મળશે. તો આકસ્મિક મૃત્યુના કિસ્સામાં બે લાખ મળશે. અકસ્માત સંપૂર્ણ કાયમી બંને આંખોની દ્રષ્ટિએ ગુમાવવાથી અથવા અકસ્માતમાં બંને પગ અથવા બે હાથ ગુમાવવા અથવા એક આંખની દ્રષ્ટિ ગુમાવવા, એક પગ અથવા એક હાથ ગુમાવો છો તો પણ તમને બે લાખની સહાય મળશે. તો એક આંખની નજર ગુમાવવાથી પણ એક હાથ એક પગ છે એ ઉપયોગ કરતો નથી તો પણ તમને બે લાખની સહાય મળશે. તો મિત્રો, આની અંદર કઈ રીતે તમે લાભ લઈ શકો છો? તો અકસ્માત બાદ દાવો કરવાનો હોય છે, પછી ત્રીસ દિવસની અંદર નિર્ધારિત દાવાના ફોર્મના નીચે દર્શાવેલ પ્રમાણપત્રો, પુરાવા અને વીમાધારકના બેંક ખાતાની જેમ બેંક ખાતામાં હોય ત્યાં સુધી રજૂ કરવાનું હોય છે. એટલે કે તમારું જે બેંક એકાઉન્ટ છે એ ચાલુ હોવું જોઈએ. તો વીમાધારક મૃત્યુના કિસ્સામાં પોસ્ટમોર્ટમનો રિપોર્ટ હોય તો તમે આપવાનો રહેશે અથવા મૃત્યુનું પ્રમાણપત્ર છે એ આપવાનું રહેશે. તો આ લાભ તમે ક્યાંથી લઈ શકો છો? તો મિત્રો, તમામ બેંકોમાં લાભ મળશે. તો આની અંદર જાહેર ક્ષેત્રની સામાન્ય વીમા કંપનીઓ છે અથવા અન્ય વીમા કંપનીઓ છે અથવા બેંકના મારફતથી તમે આ લાભ લઈ શકો છો. તો મિત્રો, આજે યોજના અંતર્ગત બે લાખની લાભ મળશે. તો મિત્રો, આનું ઓટો ડેબિટ જે પ્રીમિયમ છે એ જૂન મહિનાની અંદર થતું હોય છે, તો તમે આ મહિનામાં લાભ લઈ શકો છો અથવા મે મહિનાની અંદર પણ તમે આ લાભ લઈ શકો છો. તો મિત્રો, વધુમાં છે કે બીજી યોજના છે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના.
તો મિત્રો, આ પણ યોજનાનો લાભ તમારું બેંક એકાઉન્ટ છે અને જો તમારી જોડે ઈ શ્રમ કાર્ડ છે તો તમે સૌથી પહેલાં લઈ શકો છો. તો મિત્રો, આ યોજનાનો હેતુ શું છે કે આર્થિક સુરક્ષા અભાવ હેઠળ જીવન જીવતા મહત્તમ લોકો સુરક્ષા માટે ખાસ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનું અમલ મૂકવામાં આવે છે, જેની લાક્ષણિકતા નીચે મુજબ છે. એ અંતર્ગત જાણીએ કે આ યોજના એક વર્ષમાં જીવન વીમા યોજના છે, જેને દર વર્ષે રિન્યૂ કરાવી શકાય છે, એટલે કે તમારા ખાતાની અંદર ઓટો ડેબિટ થશે, ઓટોમેટિક રિન્યૂ થશે. તો આ યોજનાનો ઉદ્દેશ એક એ પ્રકારના જીવન વીમા યોજના છે, જેમાં વીમાધારકના કોઈ પણ કારણોસર થયેલા મૃત્યુના સામે તેના વારસદારને, પરિવારજનોને બે લાખ રૂપિયાની લાભ મળે છે. તો મિત્રો, આ યોજનામાં દર વર્ષે માત્ર તમારે ત્રણસો ત્રીસ રૂપિયા જેટલું પ્રીમિયમ ભરવાનું હોય છે. આ લાભ માત્ર બેંક ખાતા ધારકને મળશે. એ તેમની જોડે બેંક એકાઉન્ટ હોવું જોઈએ અને એમની ઉંમર અઢારથી પચાસ વર્ષની હોવી જોઈએ, તો જ લાભ મળશે. તો પંચાવન વર્ષ પૂર્ણ કર્યા પહેલાં આ યોજનામાં જોડાયા લોકોને વાર્ષિક પ્રીમિયમ ભરવાના કારણે પંચાવન વર્ષ ઉંમર સુધી વીમાનું રક્ષણ મળશે. તો મિત્રો, ફાયદો શું છે? સભ્યના કોઈ પણ કારણોસર મૃત્યુ થાય છે તો એમને બે લાખ રૂપિયા જે પાત્ર રકમ મળશે. તો કાર્યપદ્ધતિ શું છે કે ઉપરોક્ત જે વીમો છે, એક વર્ષનો સમયગાળા દરમિયાન જે પહેલી જૂનથી લઈને એકત્રીસ જૂન સુધી તમે ગ્રાહક છે તો નોંધણી કરાવી શકો છો. એમના જોડે બચત ખાતું હોવું જોઈએ, એની અંદર આપોઆપ માટે જે પૈસા છે એ કપાઈ જશે. તો દર વર્ષે એકત્રીસમી મે સુધી જરૂરી ફોર્મ આપવાના રહેશે. તો મિત્રો, તમે આવતા મહિના સુધી જ માત્ર લાભ લઈ શકશો, જેના પહેલાં લાગુ પડતું નથી. તો નિયત સમૂહના પછી જે નમૂના પછી સમય મુજબ નોંધણી જરૂરી હોવી જોઈએ. તો વાર્ષિક પ્રીમિયમ તેમના સારા યોગ્ય અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રો આપી આ યોજના માટે તમે ફોર્મ ભરી શકો છો. તમારા બેંકમાં જઈને તમે આ લાભ લઈ શકો છો. મિત્રો, એલઆઈસીમાં પણ જઈને લાભ લઈ શકો છો. વીમા કંપનીઓ છે અને બેંકના મારફતે પણ તમને લાભ મળશે. તો મિત્રો, ઈ શ્રમ કાર્ડ ધારકોને આ બે યોજના થકી મળશે ચાર લાખ રૂપિયાની સહાય. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.